નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા મહાનગરપાલિકાએ શહેરના સર્કલથી સો મીટર દૂર લારીઓ લગાવવાનો પરિપત્ર જાહેર કર્યો હતો. તેમ છતાં પાલિકાના નિયમોની વિરુદ્ધમાં ગેંડા સર્કલ પાસે નવ લારીઓ લગાવવામાં આવી હતી. પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અવારનવાર કામગીરી હાથ ધરી લારીઓ દૂર કરાઈ હતી. ત્યારે આ નવ લારી ધારકોના છેલ્લા મહિનાથી ધંધા રોજગાર પડી ભાંગતા બેરોજગાર બન્યા હતા. ત્યારે આખરે લારી ધારકોએ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને ધારાસભ્ય કેયુર રોકડિયાની તેમની ભૂલને લઈને માફી પત્ર લખ્યો હતો, જે બાદ આજથી લારી ધારકોએ ગેંડા સર્કલથી પાંચસો મીટર દૂર લારીઓની શરૂઆત કરી છે.
કોર્પોરેશનનો જે પરિપત્ર ગેંડા સર્કલથી સો કિલો સો મીટર દૂર, અમે એનાથી પાંચસો મીટર દૂરી પર ધંધો ચાલુ કરી રહ્યા છે. એક મહિના છ દિવસથી અમારી લારીઓ બંધ રાખી અને બધું સામાન લઈ ગયેલા. એને કોર્પોરેશન શ્રી દિલીપ રાણા સાહેબને માફીપત્ર લખીને આપવામાં આવ્યું છે, ધારાસભ્યને માફીપત્ર લખીને આપ્યું છે અને અમને અહીંયા હેરાનગતિ ના કરે, અમે ટ્રાફિકનું પણ ધ્યાન રાખીશું. દરેક રીતે કોકને તકલીફ ના પડે એ પૂરેપૂરી અમારી જવાબદારી છે.
ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર હાજર રહ્યા હતા. તેમણે પાલિકાની દબાણ શાખા દ્વારા ખોટી રીતે લારી ધારકોને પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપ કર્યા હતા. હવે લારી ધારકોએ દૂર લારીઓ શરૂ કરતા કમલેશ પરમારે જણાવ્યું હતું કે શહેરમાં ઠેર ઠેર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટો સાથે સ્વનિધિ યોજના હેઠળ લોનના પોસ્ટર લગાવ્યા છે. ત્યારે લારી ધારકોએ નરેન્દ્ર મોદીનું પોસ્ટર લગાવી લારીઓ શરૂ કરે છે, જેને લઈને લારી ધારકોમાં ખુશી વ્યાપી છે.
વડોદરા શહેરની અંદર તમે દરેક વિસ્તારોમાં જશો તો માનનીય વડાપ્રધાન સાહેબનું જે પોસ્ટર લગાવીને સ્વનિધિ યોજના હેઠળ લોન આપવાની જ્યારે વાત થતી હોય ત્યારે જે કહેવાય છે કે ગેંડા સર્કલ પાસે આવેલ કેટલા નવ લારી ધારકો છે, આ નવ લારી ધારકોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવામાં આવી રહી હતી અને વડોદરા કોર્પોરેશન વારંવાર જે કહેવાય છે કે દબાણ શાખાની ટીમ મોકલી અને આ લોકોને હેરાન પરેશાન કર્યા હતા. આજે ત્રણ મહિનાથી આ લોકો પોતે ધંધા રોજગારથી કહેવાય છે કે તમામ રીતે ભાગી પડ્યા હતા. ત્યારે આજે જે કોર્પોરેશનના નિયમ પ્રમાણે જે કહેવાય છે કે પાંચસો મીટરથી દૂર કોઈપણ સર્કલથી દૂર લગાવવી જોઈએ તેવી વાત હતી, ત્યારે આજે ઘણા દૂર અમે લોકોએ આ લોકોને લારી ધારકોને અહીંયા ગાડી લારીઓ મુકાવી છે.
Bureau report, Swarnim news.